देख रहे हो गाइस, सुबह सुबह कितने कांड हो गए।
સેન જો મિત્રો, કેટલી ઢીલી છે. So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવા વિડીયોમાં. આજે આપણે જવાનું છે સ્પ્લેન્ડર લઈને 310 કિલોમીટરની આપણી રાઈડ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે એમાં તમને એડવેન્ચર સ્પ્લેન્ડર સાથે લોંગ રાઈડ. ફાઇનલી અત્યારે ટાઈમ થઈ ગયો છે સવારના 5:15. તો આપણે નીકળીએ, અહીંથી જવાનું છે મિત્રો આપણે સાવરકુંડલા. તો જો આપણી બાઇક થઈ ગઈ છે ફૂલ રેડી, તો ચાલો હવે નીકળશું. અત્યારે ભાઈ ઠંડી ખતરનાક છે. આપણે જેકેટ પહેર્યું છે, રાઇડિંગ જેકેટ પહેર્યું, પછી સ્વેટર પહેર્યું છે. આવી ગયા petrol pump, petrol pump, petrol pump. So guys, fuel part done. આપણું પેટ્રોલ પુરાવાઈ ગયું છે. અત્યારે પુરાયું છે 400નું. પહોંચી ગયા પાદરા. तो फैमिली, अभी ना मेरी बाइक की चैन ना उतर गई थी नीचे, तो भाई जैसे तैसे करके चढ़ाई है, अभी बहुत ही ढीली हो गई है। જીંદ રોડ ચોકડી પહોંચી ગયા ગાઈસ. અહીંથી હવે જાહું આપણે ઉમેટા. ઉમેટા બ્રિજ આવી ગયો ગાઈસ અહીંયા મહીસાગર.
સો ગાઈઝ, ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ અત્યારે આસોદર ચોકડી છે, આવી ગયો છે ગાઈઝ વાસદથી બગોદરા હાઈવે. અહીંથી આપણે જવાનું છે ગાઈઝ બગોદરા સાઈડ Vataman ચોકડી સુધી. તો ચાલો મિત્રો નીકળીએ. આવી ગયો ફાઇનલી હાઈવે. તો ફેમિલી, ફાઇનલી હાઈવે આવી ગયો છે એકદમ મસ્ત, અને જે અહીંયા રાઈડ કરવાની છે મજા આવે ગાઈઝ. તો ફાઇનલી આપણી ચેન તો હજી ઢીલી છે ગાઈઝ, આગળ જઈને ચેન. સો ગાઈઝ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા Tarapur ચોકડી. ચાલો અહીંયા કંઈ મળે ઓલું ચેન ચક્કર તો જોઈ લઈએ, નકર પછી આગળ જઈએ.
ફેમિલી, આ જોવો ઠંડીના કેવા થઈ ગયા. સો હેલો ગાઈઝ, જો ફાઇનલી આપણને છે ને સેન ખડી ગઈ હતી. આપણા ગ્લવ્સ ખોવાઈ ગયા, ક્યાં ક્યાં ખોવાના ખબર નહીં ભાઈ, મળ્યા ના. અને અત્યારે આપણે Tarapur વટીને ઊભા છીએ હાઈવે પર. એ ચેક કરો ગાઈસ, ક્યાં હી સુંદર. અને બાઇકમાં જોવો ભાઈ,
સેન જોવો મિત્રો કેટલી ઢીલી છે, હાવ ઢીલી થઈ ગઈ.
જો આ ક્યાંકથી પાનું ગોતીને આ પંખો ખોલ નાખ્યો ને પછી સેન ચડાવી. અને આપણો ફોન જોવો મિત્રો, પડ્યો તો સાલું બાઇકમાં પડી ગયો. આ તૂટી ગયું, અહીંથી ડિસ્પ્લે તૂટી ગઈ. દેખ રહે હો ગાઈસ, સુબહ સુબહ કિતને કાંડ હો ગયા. ચલો ગાઈસ, કોઈ વાત નહીં. અત્યારે હજી ઠંડી તો છે અને ટાઈમ થઈ ગયો છે અત્યારે સવારના 8 અને આપણે Tarapur પહોંચી ગયા ફાઇનલી. તો હું છે ને અહીંયા ગોતતો તો સેનસેટ મળી જાય ને તો આપણે ક્યાંક નખાઈ દઈએ. એનો વિન્ડો બહુ એટલે બહુ વિડીયોમાં અવાજ બહુ ખરાબ આવ્યો. ઓહો હો હો ગાઈસ, હાથ ઠરી ગયા. મસ્ત લાગે, એન્જિન ગરમ છે તો. વાહ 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 વાહ, મજા આવી ગઈ. તો ચાલો ગાઈસ, ફાઇનલી ધીમે ધીમે આગળ નીકળીએ. ઓ ભાઈ સાહેબ, અને ગાઈસ અવાજ એટલે બહુ એટલે બહુ જ ખરાબ આવે છે, ખબર નહીં શું પ્રોબ્લેમ છે.
તો અહીંયા આવી ગઈ છે ફાઇનલી સાબરમતી નદી.
તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા Vataman ચોકડી. બેઠા છીએ હવે નાસ્તો કરવા અહીંયા. પછી કંઈક ગેરેજ ગોતી અને સેન ચક્કર નવા જ નાખી દઈએ, સેન સેટ આખો. તો મિત્રો, આ છે આપણો નાસ્તો સવારનો. ફાઇનલી ગાઈસ, यहाँ पे आए हैं રાइडર ભાઈ, Vataman ચોકડી.
તો ફાઇનલી ગાઈઝ, જો આપણે Vataman ચોકડી પહોંચી ગયા હતા, નાસ્તો કરી લીધો છે મસ્ત અને પહોંચી ગયા આપણો ગાઈઝ ગેરેજે, જ્યાં આપણો આ ચેન ચેકર ગાઈઝ નવા નાખવાના છે. તો ફાઇનલી ગાઈઝ, એ Vataman ચોકડી આપણે ચેન સેટ આખો નખાઈ દઈએ. સો ગાઈઝ, જો ફાઇનલી આપણે ચેન સેટર નખાઈ નીકળી ગયા ફાઇનલી Vataman ચોકડીથી ભાવનગર હાઈવે તરફ.
તો ગાઈસ, તો ફાઇનલી આપણે સેન ચક્કર નાખી દીધા છે એકદમ મસ્ત. ફાઇનલી આપણે નીકળી ગયા. ભેંસ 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 જાય છે ભેંસું. Ahmedabad to Dholera highway, વાવ, એક નંબર.
તો ફ્રેન્ડ્સ, જો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ભાવનગર નારી ચોકડી.
ઓ ભાઈ, ये क्या?
અહીંથી આપણે જવાનું છે રાજકોટ હાઈવે જમણી સાઈડ.
સોરી.
ચાલો તો નીકળીએ.
ચલો ભાઈ, ચલો. ખબર હોય કહેજો ગાઈસ, આ સોનગઢ શેનું મંદિર બને છે?
તો આપણે પહોંચી ગયા અત્યારે સોનગઢ. આ સોનગઢનું મંદિર કંઈક બને છે મસ્ત, એને ખબર હોય કોમેન્ટ કરીને કહીએ શેનું છે. આ અહીંયા આવી ગયો કઈ સીધો જતો રહે રાજકોટ ને આ જાય છે પાલીતાણા. તો આપણે જવાનું છે અહીંથી
શંખલેશ્વર પુરમ તીર્થ. ચલો ગાઈસ, જઈએ. થોડી વાર ઉભા રહ્યા, 15-20 મિનિટ. હવે નીકળીએ આપણે. આપણે પહોંચવાનું છે જલ્દી ભાઈ, 12:30 તો થવા આવ્યા. અહીં આવી ગયું છે બસ સ્ટેશન ગારિયાધારનું. તો ગાઈસ, અહીંયા આવી ગઈ છે શેત્રુંજી નદી.
તો હેલો એવરીવન, જો ફાઇનલી હું પહોંચી ગયો છું અત્યારે મારા ઘરે ગઈશ. તો આપણે આ વિડીયોને કરીએ અહીંયા એન્ડ. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજના 7:30 મિત્રો. તો I hope કે તમને વિડીયો સારો લાગ્યો હશે. આપણે ગયા હતા પહેલાં સાવરકુંડલા, સાવરકુંડલાથી અત્યારે હું આવ્યો છું મારા ઘરે ગઈશ. તો આ વિડીયોને કરીએ અહીંયા એન્ડ. ચાલો મળીએ કાલ સવારે, ત્યાં સુધી બાય બાય.